Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો દસમો અધ્યાય, તેની સત્યાવીસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, તે સમયે તેનો ભાર તારી ખાંધ પરથી ને તેની ઝૂંસરી તારી ગરદન પરથી ઉતારવામાં આવશે ને પુષ્ટિને લીધે ઝૂંસરી નાશ પામશે. હિન્દી અનુવાદમાં લખ્યું છે, उस समय ऐसा होगा कि उसका बोझ तेरे कंधे पर से और उसका जुआ तेरी गर्दन पर से उठा लिया जाएगा और अभिषेक के कारण वह जुआ तोड़ डाला जाएगा. વાલાઓ, વિશ્વાસી જીવનની અંદર અભિષેક બહુ જ મહત્વનો છે અને અભિષેક વગરનું જીવન એ તો જાણે કે કબરમાં ઉતરી ગયેલું જીવન હોય એવું જીવન છે કે જેનામાં કોઈ પણ પ્રકારની એવી જીવનરૂપી બાબતો નથી. અને વાલાઓ, બાઇબલની અંદર જો તમે જુઓ તો જૂના કરારની અંદર તમે અભ્યાસ કરતા જોયું હશે કે ઈશ્વરે તેના કાર્યને માટે, તેની યોજનાની માટે જ્યારે કોઈ ખાસ કરીને કોઈક બાબત પાર પાડવાનું હોય ત્યારે એ બાબતોમાં પરમેશ્વરે અલગ અલગ વ્યક્તિઓના અભિષેક કર્યા. અને વાલાઓ, આ જગતની અંદર હું ને તમે જ્યારે જીવન જીવીએ છીએ ત્યારે આ જગતમાં એક વિજયવંત જીવન જીવવાના માટે આપણને અભિષેકની જરૂર છે. તમે શાસ્ત્રમાં જુઓ તો પરમેશ્વરે દાઉદનો અભિષેક કર્યો અને એ અભિષેકમાં પરમેશ્વરે એ વ્યક્તિને એના જીવનના અનેક પ્રકારના યુદ્ધો અને શત્રુઓની સામે તેને વિજય આપ્યો. બાઇબલમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પણ અભિષેક કરવામાં આવ્યો અને શાસ્ત્રની અંદર તમે જુઓ કે પરમેશ્વરના શિષ્યોનો પણ પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુએ તેઓનો અભિષેક કર્યો. આજે હું આપને કહેવા માંગુ છું કે જૂનો કરાર, નવો કરાર, એ સર્વની અંદર આ અભિષેકના શબ્દથી આપણે વંચિત નથી અને અભિષેક એ તો એક ખાસ યોજનાના માટે ઈશ્વર દ્વારા આપવામાં આવતી બાબત છે.
હું ને તમે આજે આ જગતની અંદર જે પણ પડકારો કે જે પણ પરિસ્થિતિઓ, જે પણ બાબતો આપણી સામે પહાડ રૂપે આવતી હોય, તો આ અભિષેક છે કે જે અભિષેકને લઈને આપણે તેની પર વિજય મેળવતા હોઈએ છીએ. અને વાલાઓ, અભિષેકમાં ચાલવું, અભિષેકમાં જીવન જીવવું, અભિષેકમાં વપરાવું એ બહુ મહત્વનું છે. હમણાં થોડા દિવસો પર અમારે એક શહેરમાં પ્રાર્થના કરવા માટે જવાનું હતું, એક વિશેષ કાર્યને માટે, કારણ કે અમને કહેવામાં આવેલું કે એ ઘરની અંદર એક વ્યક્તિ કે જેની પરિસ્થિતિ સારી નથી. અને જ્યારે અમે ત્યાં ગયા ત્યારે દુષ્ટ આત્માએ પ્રગટ થઈને અમારા પર કહ્યું, એ વ્યક્તિમાંથી એ દુષ્ટ આત્મા બોલી રહી હતી કે તમે જતા રહો આ જગ્યા પરથી, હું આ વ્યક્તિને મારી નાખીશ. અને ઈશ્વરનો અભિષેક અમારા પર હોવાને કારણે પરમેશ્વરે એ પરિસ્થિતિમાં એ દીકરીને છુટકારો આપ્યો કે જે દુષ્ટ આત્મા એવું કહેતો હતો કે હું એને મારી નાખીશ, જે દુષ્ટ આત્મા એવું કહેતો હતો કે હું બહુ તાકતવર છું, તમે આ સ્થાન પરથી જતા રહો. અને ભલાઓ, ઈશ્વરના અભિષેકની અંદર જ્યારે અમે એ પરિસ્થિતિઓની સામે ઊભા રહ્યા ત્યારે એ દુષ્ટ આત્મા એ તો ઘૂંટણો પર આવી ગયો હતો અને છેવટે એ વ્યક્તિના શરીરમાંથી નીકળી ગયો. ત્યારે વાલાઓ, આ કઈ બાબતને લઈને શક્ય બન્યું? ઈશ્વરના અભિષેકની આગળ તેને પણ નમી જવું પડ્યું. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે જીવનમાં કોઈ પણ એવા ગોલિયાત હોય, જીવનમાં એવી કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ એવી બાબતો હોય, પણ જો આપણે ઈશ્વરના અભિષેકની અંદર ચાલી રહ્યા છે, ઈશ્વરના અભિષેકની અંદર જીવન જીવી રહ્યા છે, ઈશ્વરના અભિષેકની અંદર વપરાઈ રહ્યા છે, તો હું તમને કહીશ, કોઈ શત્રુ તમારી આગળ ઊભો નહીં રહી શકે, કોઈ દુષ્ટાત્મા તમારા પર કદી પ્રબળ નહીં થઈ શકે, કોઈ પણ અંધકારની તાકતો એની બાબતોમાં તમારા પર વિજય પ્રાપ્ત નહીં કરી શકે, પરંતુ તમે તેના પર વિજય પ્રાપ્ત કરશો. અને ભલાઓ, આ દિવસોમાં પવિત્ર આત્માથી ભરાઈને ચાલવા માટે, અભિષેકમાં જીવન જીવવા માટે પ્રભુ આપ સર્વને સહાય કરો. અમે અત્યારે રિટર્ન જર્નીમાં છે અને હૈદરાબાદથી વ્યારા તરફ જઈ રહ્યા છે. પ્રાર્થના કરજો અમે સેફલી પહોંચીએ અને પરમેશ્વર અમારી આગળની સેવાઓને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, અમે તમારા હાથોમાં અમારી જાતને સોંપીએ છીએ.
પરમેશ્વર પિતા, તમે અમને જે અભિષેક આપ્યો છે, અભિષેકના માટે તમારો આભાર માનીએ છીએ કે જેને લઈને તમે આજે પણ ઝૂંસરીઓને તોડો છો પ્રભુ, જેને લઈને તમે આજે પણ પ્રભુ બીજાઓને માટે અમને આશીર્વાદનું કારણ બનાવો છો. અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. તમે અભિષેકમાં અમને વધારો, તમારા આત્માથી અમને ભરી દો અને આગળ પણ તમે સહાય કરો કે અમે વિજયવંત જીવન આગળ જીવી શકીએ. પ્રભુ ઈસુના નામમાં આમેન. May God bless you. Have a blessed day. Shalom.